Breaking news Mahuva. Bhavnagar Mahuva તાલુકામાં કલસાર ગામે ડિમોલેશન દરમિયાન એક મહિલાએ ઝેરી દવા ગટગટાવી લેતા હોસ્પિટલ ખસેડવામાં આવી છે. મહુવાના કળસાર સદભાવના હોસ્પિટલ પાસે મહુવા પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવતા મહિલાને લાગી આવ્યું હતું. પરિવારમાં એક સાથે દસ સભ્યો છે અને સદભાવના હોસ્પિટલ દ્વારા દબાણ હટાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો પરિવાર દ્વારા કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે મહિલાનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે, જે જગ્યા પર વિવાદ થયો હતો. હાલ ડિમોલેશન દરમિયાન પીડિત પરિવારના સભ્યએ દવા પીધેલ અને હાલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ છે. વધુ વિગતની રાહ જોવી. રિપોર્ટર દેવેન્દ્ર ચુડાસમા, NICHAKOTDA.
કેટલું સહન કરવું મારે?
એકસો આઠ નહીં, પ્રાઇવેટ બોલાવો, એકસો આઠમાં વાર લાગશે એમ.
હાલો, અહીંયા લઈ જાઓ ફટાફટ, હાલો.
મારે ક્યાંય નથી જવું, મારે મરી જ જવું છે.
ખાલી બે વાગ્યો અત્યારે, બીજું કઈ નથી, ખાલી છે ને.
નહીં, મારે ત્યાં જવું નથી, મારે મરી જ જવું છે અહીંયા નહીં.
એને એક ઓલો ખાટલો લઈ જાઓ અને છે ને ઓલા સરખી સમતળ જગ્યા પર હુવડાવી દો.
ના ના, મારે મરી જ જવું છે. મારા છોકરા ન્યાય ન મળે.
એટલે અત્યારે બે મિનિટ હુવડાવો ખાલી. ગાડી આવે છે, ગાડી ગાડી આવે છે, ગાડી આવે છે, બોલાવી છે.
નહીં,
ગાડી આવડે ને સ્ટાફમાં આવે છે.
મારા છોકરા
સ્ટાફમાં છે તે ગાડી અત્યારે ખાલી મોકલી દઈએ. અમે છે ને તમારી ખાલી સલામતી માટે જ છીએ, બીજું કઈ નથી.
નહીં. મારા છોકરા ત્રણ ત્રણ વાર ભાઈ મેં પતરા ઉખેડ્યા, ત્રણ ત્રણ ચડાવ્યા.
બસ તમે ઘરે કાંઈ આરામ કરો, ખાટલે વી આવો, ઘડીક આરામ કરો.
મારે ના, મારે રહેવું જ નથી.
હાલો, પણ ઘડીક આરામ કરો, ગાડી આવે છે, તમને સદભાવના લઈ જાય હોસ્પિટલે
હાલો.
મારે સદભાવનામાં તો હું મરી જાય તો પગ નહીં દઉં.
તમે સારો.
અરે સદભાવના શું કરવા, આપણે પણ સરકારી દવાખાને જઈએ ને.
સદભાવના વાળા મારો લઈ ગયા છે. સદભાવનામાં હું આજે પગ નહીં દઉં, કાલે નહીં દઉં.
સદભાવનો શું થાય? એવડે સાધુના વેશમાં શેતાન છે, રાક્ષસ જેવો હરામીનો.
અને મારા છોકરાને જો બધો સમાજ સવા, મારા છોકરા
એમ તમે આ બધું કરશો.
ખોટું.
મને કઈ થયું, મારા છોકરાને ન્યાય મળવો જોવે ને આને આ જગ્યા મારો આશરો ક્યાંય વિખાવો ન જોવે મારા બાળ.
હોસ્પિટલ વાળા અમારા મકાન, ઘર ને જમીન દબાણ બાબતનું કહીને આઠ વર્ષથી ખાલી કરાવવા માંગે છે.
અહીંયા ખાટો મરાવો ને ખાલી આને લઈ લીધું.
બે પાંચ વાર અમારું આ મકાન પાડવા આવે ને અત્યારે અમારી આ દુકાન પાડવા આવે છે અને અમારી દુકાન પાડવાનું અત્યારે ચાલુ છે અને મારા મમ્મી અત્યારે
પાણી નહીં પાતા.
પાણી દે,
દવા પીધી છે. જો એને કાંઈ પણ થશે ને તો એનો બધો આરોપ આ સદભાવના હોસ્પિટલ અને મહુવા કલેક્ટર વાળાનો હશે.
ઓલા ગાડી બોલે ને કઈ ઓલો દીપો,
હાલો, દવાખાને હાલો.
ખબર ખરેખર ગાડી ઓલા બેન ગાડી
હાલો, ઊભા કર્યા છે ગાડી અહીંયા રિવર્સમાં
એને ઓલા કુસા સાહેબ ને ઓલા લઈ ગયો.
રિવર્સમાં લઈ લ્યો, ગાડી રિવર્સમાં લ્યો લ્યો એટલે આપણે બધા લઈ લઈએ.
રિવર્સ ગાડી થાય છે
મારે પાણી પીવું,
પાણી નહીં.
પાણી.
પાણી પીવું.
પાણી નો.
ભાઈ કળસરિયાથી કહેવાથી નોટિસ અમને પહેલાં આપી. નોટિસ આપી એટલે અમે કીધું કે ભાઈ તમે અમારે ખાલી કરી દેવું છે, અમારે ગામના બધા પાડતા હોય એટલે અમારે ખાલી કરી દેવું, બરોબર, અમારે ક્યાં રહેવું છે? પણ તમે અમને જ પરેશાન કેમ કરો છો? એકને અમને જ નોટિસ આપો. બંદોબસ્ત આવ્યા પોલીસ લઈને, પહેલી ફેરી આવ્યા હતા પછી હવે ગયા, પછી પાછા આવ્યા. અમે પતરા ઉતારી લીધા, બધું કરી લીધું. બે મકાન ઢાકેલા છે, બે મકાન બનાવેલા છે. ખેત મજૂરી જ કરીએ છીએ, બહાર રળવા જઈએ છીએ ને ઘેરે અમે ખાઈએ છીએ. દસ જણા છીએ અમે સભ્ય બધા, નાના મોટા બધા. આપણે સદભાવના હોસ્પિટલ બાજુમાં કળસાર પાડતા હતા, એ બધું કરતા હતા વિધિ. અમારા ઘરના દવા પી ગયા, પછી અમે લઈને લઈ આવ્યા દવાખાને.
જય ભારત, જય સંવિધાન. હું ધરમસિંહ ધાપા. આજે જે ઘટના બની છે કાલે કળસારમાં કે જે બસોદાદા ભીલ જે કળસાર હોસ્પિટલ છે એની બાજુમાં વર્ષોથી રહેશે, પચાસ સાઠ વર્ષથી, અને છ સાત વર્ષથી તો મામલતદાર સાહેબ ખાલી કરવાની નોટિસ આપે છે. નોટિસ એ માટે આપે છે કે કળસાર હોસ્પિટલના માલિક કનુભાઈ કળસરિયા અને પ્રવીણભાઈ બલદાણિયા એની જે મીઠી નજર છે આ જગ્યા પડાઈ માટે. તો કનુભાઈ જ્યારે કોંગ્રેસમાં કામ કરતા હતા ત્યારે આ જગ્યા માટે મીઠી નજર નહોતી, પણ ભાજપમાં આવ્યા પછી એ જગ્યાને લેવાની દાનતમાં આવી. એ જગ્યા એ માટે લેવી છે કે કનુભાઈ હોસ્પિટલની પાસે આઠ નવ વીઘા જગ્યા રાખી છે, હવે એનો રસ્તો હોંપટ કાઢવો છે. તો સરકારને પણ કહેવા માગું છું કે જે તમને હિન્દુ હિન્દુ કરીને મત આપ્યા છે, તો વર્ષોથી પચાસ આઠ વર્ષથી જે હિન્દુ સમાજના લોકો જે સગનભાઈ ભીલ રહેશે, તો આવા ભાજપાના કાર્યકર્તાઓ આવા ગરીબોના મકાનોને આવી જગ્યાઓ લઈને લઈને એના પેટ પૂરાતા નથી, બરાબર? અને કાલે એવી ઘટના બની, એ જગ્યાના મકાનો અને દુકાન પાડવા ગયા હતા. એના અનુસંધાને જે કાળુભાઈ છે એના પત્ની જશોદાબેને દવા ઝેરી દવા પીધી અને એની અત્યારે હાલત પણ ખરાબ છે અને હોસ્પિટલમાં અત્યારે એડમિટ છે. તો સરકારને કહેવા માગું છું આ વિડીયોના માધ્યમથી કે ત્રીસ વર્ષથી જે હિન્દુ સરકાર હિન્દુઓ મત આપે છે ભાજપાને, અને અત્યારે હાલમાં આખા ગુજરાતમાં ભાજપા સરકાર ગરીબોના મકાન પાડવા, ગરીબોની જગ્યા લેવી, ગરીબોની જગ્યા પડાઈ મારવી અને ભાજપના કાર્યકર્તા હોય, નેતા હોય, સાંસદો હોય, ધારાસભ્ય હોય, તમામ લોકોને બીજું કાંઈ કામ નથી કે જગ્યાઓ પડાવી અને મોટા બિલ્ડરો બિલ્ડિંગ બનાવવા. તો ભાજપા સરકારને કહેવા માગું છું કે તમારા આવા કાર્યકર્તાને સ્થાનમાં લાવો, ભાનમાં લાવો. આ હિન્દુ જાગી ગયા છે અને હિન્દુઓના મકાન તમે પાડવાની વાત કરો છો, હિન્દુને કાયમી હક આપો. બાંગ્લાદેશમાં ચાર મકાન પડી જાય તો વિશ્વ હિન્દુ પરિષદ વાળા પણ બહાર નીકળે છે. તો જ્યારે ગુજરાતમાં અને ખાસ કરી ભાવનગરમાં હિન્દુના મકાન પડે ત્યારે હિન્દુના સંગઠનો ક્યાં જાય છે? એટલે આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે જો તમે તાત્કાલિક આ પીડિત લોકોને ન્યાય નહીં આપો તો કલ અમારા યુવા સંગઠન દ્વારા એવા કાર્યક્રમ આપવા પડશે કે સરકાર પણ ચોંકી જશે. જય ભારત, જય સંવિધાન, વંદે માતરમ, ભારત માતા કી જય.